ખીમરાજબા, કીએ જો તબિયત પાણી આંજી?
મજા હે, મજા.
મજા में. આઉં નારિયા વેઠો આંજા ફોટા ને ઇન્સ્ટાગ્રામ તે વિદેશ में એવર ખાસી ધૂમ મચાયા ગાતે में.
વિદેશ में आई પણ વ્યા ખીમરાજ બા?
આઉં મુજો કો થયો ખબર હેવર કી છોરા ગામ જા છોરા ચકી તે લોટ પીસા લાવને.
હા.
એડી રીતે મુજો હણે દુબઈ થી રહ્યો.
વાહ.
મુજે અચવીન ચાલુ જ મડઈ મુંદ્રા કી વણ્યો તી મુંબઈ નું દુબઈ, મુંબઈ નું દુબઈ, દુબઈ નું મુંબઈ.
વાહ.
ચાલુ જ પયો બિઝનેસ મુજા હમણે ઉતો જાય.
વાહ.
હેકડો કિસ્સો સુણાઈ આ કે હેવર કો ભણ્યો મુ સાથે.
બરોબર.
પ્લેન में વ્યો તે આઉં.
બરોબર.
ને પ્લેન ડગુ મગુ થયો.
હા.
અને નીચે લેન્ડ નતે થયો. પાયલોટ ખબર પઈ વઈ કે ખીમરાજભાઈ પ્લેન में વેઠા આઈ કોણ બોરી અચવન કરી આવશે ને ખબર જ વી.
અચ્છા.
દોડીને મૂકે છે, ખીમરાજભા, હાણે પ્લેન મૂકે સામે એરપોર્ટ નતો ડસે.
અચ્છા.
આ છોકરો કમ કમ 2 કિલોમીટર નીચે ઉતારે વે, નીચે ઉતારે. આ ચો હાણે વાયા ખણ.
બરોબર.
વાયા ખાઈ આ જો ઉતરે ખણ, ઉતરે ખાઈ. આ જો હાણે રખણિયા ખણ, ડખણિયા ખાઈ. આ ચો નેરો તો જો પે નીચે ડેસજે તો ઉતાર.
પાયલોટ કે એરપોર્ટ અહીં બતાય?
એરપોર્ટ આ હતા. આ જો ઉતાર નીચે.
હા.
ઉતારે.
વાહ.
આ ચો નીચે ના રહ્યો તો તા મુજે પગે પ્યો, પગે લગો મુકે દંડવત કરે તે.
કેર?
પાયલોટ. ખીમરાજ બા, ટેમ તે પોજાયા મેં જરા પેટ્રોલ હેતરો વધ્યો, ડીઝલ में અચી વિયો.
ઓહ.
200 યાત્રી त જાન બચાયો અને ઓત જ એવોર્ડ ॾिना મૂકે. આ હેડા હેડા કિસ્સા થી વેઠા મું સાથે.
વાહ વાહ.
અને હી ચીજું તો મુલા કરે નોર્મલ જ.
ક્યા બાત હે.
હા, હી હે.
ભલે ભલે ખીમરાજ બા, નીકળો આઈ આ કે મોડો થયો તે.
મોડો હા ને દુબઈ કો હવે પેટ્રોલ जी જગ્યા તે ત્યાં પાણી વધી ગયું આવતા નીકળે બોરો તો.
ઉદયપુર जा ટોપાઈ હલાઈન તા ભણ્યા માડું કોઈ જાતની લિમિટ ના હારા ન વેઠા ટોપાઈ યાર.